Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. યુક્રેને રશિયા પર ડ્રેગન ડ્રોનથી હુમલો કર્યો. ડ્રોનથી ફેંકાયેલા ધગધગતા લાવાને કારણે જંગલોમાં આગ લાગી. પાકિસ્તાનમાં ઇમરાન ખાનને જેલમાંથી છોડવાની માંગ સાથે હજારો સમર્થક ઇસ્લામાબાદના રસ્તા પર ઉતરી આવ્યા. પોલેન્ડમાં દુકાળની પરિસ્થિતિને કારણે સૌથી લાંબી વિસ્તુલા નદી લગભગ સુકાઈ ગઈ. આફ્રિકન દેશ સુદાનના સૈનારમાં પેરામિલિટરી ફોર્સે આડેધડ ફાયરિંગ કરતા 21 નાગરિકોના મોત, 70થી વધુને ઈજા. ભારતના મહત્વના સમાચાર. ભારતનું રક્ષા મંત્રાલય ઇઝરાયલને હથિયારો ના આપે તે અંગેની અરજી સુપ્રીમ કોર્ટે ફગાવી. કાનપુરમાં સિલિન્ડરથી અથાડી કાલિંદી એક્સપ્રેસને પલટાવવાનું કાવતરું, પેટ્રોલ અને ગન પાવડર મળ્યા, 6 શકમંદો કસ્ટડીમાં. યુપીના હાપુડના ભીકનપુરમાં વૃદ્ધ મહિલાની ચિતામાંથી અસ્થિ ચોરાયા હોવાની ફરિયાદ થતા પોલીસ ગોથે ચડી. ઓડિશાના બૌદ્ધ જિલ્લામાં એક જ પરિવારના 4 લોકોને સાપે ડંખ માર્યો, 3 બહેનોના મોત, પિતાની હાલત ગંભીર. ગુજરાતના મહત્વના સમાચાર. સુરતના સૈયદપુરાના ગણેશ પંડાલ પર પથ્થરમારાની ઘટનામાં 6 મુસ્લિમ સગીર સહિત 27ની અટકાયત, ગેરકાયદે મિલકતો પર બુલડોઝર ફેરવાયું. વડોદરાના ભાયલીની અર્બન 7 બિલ્ડિંગ પર અરબી ઝંડા લાગતા સ્થાનિકોમાં ભારે રોષ. રાજકોટના ગોંડલ યાર્ડમાં અખાદ્ય અને વાયરસવાળું ચાઇનીઝ લસણ ઘૂસ્યું. આવતીકાલે દેશભરના યાર્ડમાં લસણનું કામ બંધ. વડોદરાના ગોત્રી વિસ્તારમાં કોન્ક્રીટ મિક્સરે ટુ વ્હીલરને અડફેટે લેતા કચડાયેલી મહિલાનું મોત, બાળકીને ઈજા. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને,
Fun Rang News.
પછી મજા કરો ને યાર.